જ્યારે આપણે કોઈને શ્રાપ આપીએ ત્યારે એમનું તો અહિત થાય કે ન થાય, પરંતુ જ્યારે આપણે શ્રાપ આપીએ ત્યારે આપણું અહિત થવાની શરૂઆત થઈ જાય છે. અને આ પ્રકૃતિનો નિયમ છે ને, કોઈના માટે જ્યારે આપણે ખરાબ વિચારતા હોય ત્યારે એમનું તો ખરાબ થતું થાય, પણ આપણું ખરાબ થવાની તો શરૂઆત પ્રારંભ થઈ જાય છે. તેથી સર્વે સુખીના સંતો સર્વે સંતો નિરામયા. આખું જગત સુખી થાય, સૌનું મંગલ થાય, સૌનું કલ્યાણ થાય, વિશ્વ કા કલ્યાણ. ભગવાન વિષ્ણુ કહે છે, નારદજી, સંતાપમાંથી છૂટવા માટે એક શ્રેષ્ઠ ઉપાય છે, તમે ભગવાન શિવજીનું ભજન કરો. સંત છૂટવાનો કોઈ શ્રેષ્ઠ ઉપાય હોય તો શિવજીનું ભજન કરો. અને આ દુનિયામાં મહાદેવના ભજન વગર કોઈને શાંતિ મળી નથી અને મળવાની પણ નથી. શાંતિ સ્તેન વિના નહીં, શંકરના ભજન વગર ભલા શાંતિ ક્યાં મળે છે? મારો મહાદેવ શાંતિનો દાતા છે, શંકર ભગવાન શાંતિનો દાતા છે. શાંતાકારમ શિખર શયનમ નીલકંઠમ, એ ભગવાન મહાદેવ છે. ભગવાન વિષ્ણુ જે કહે છે, નારદ, તમે કેટલું શ્રેષ્ઠ તપ કર્યું નારદ, પૂરા લોકમાં તમારો જયજયકાર થવા લાગ્યો, પણ તમારા અભિમાનને કારણે નારદ તમારું પતન થયું છે. આ દુનિયામાં ઘણા ઘણા કોઈ કોઈ માણસો કેટલી ઊંચાઈ ઉપર જાય છે, પણ તેના અભિમાનને કારણે તેનું પતન થતું હોય છે. અને આપણે સૌ જાણીએ છીએ, આ દુનિયામાં આપણો મોટામાં મોટો કોઈ શત્રુ હોય એનું નામ જ અહંકાર છે, એનું નામ જ અભિમાન છે. ડાયા માણસોની ઓળખાણ કઈ? એમની સરળતા. ડાયા માણસોની ઓળખાણ કઈ? એમની નમ્રતા, એમની વિનમ્રતા. વિવેક નામનો શણગાર જેને કર્યો હોય ને એ માણસો દુનિયામાં આસમાનના તારા તોડી શકે છે. જેને વિવેક નામનો શણગાર કર્યો હોય, આપણી પંચાયત પૂજામાં વિનાયકની પૂજા પહેલી કરીએ છીએ. ભગવાન ગણેશ ગુણોનો શણગાર, સદગુણનો શણગાર, એ ગણેશ, એ વિનાયક, એ શંકરનો દીકરો. વિષ્ણુ ભગવાન કહે છે, નારદજી, તમારા અભિમાનને કારણે તમારા હૃદયમાં સંતાપ, તમારું અભિમાન તમને ભરખી ગયું. આ દુનિયામાં ભૂત આપણને ભરખે કે ન ભરખે તેની ખબર નથી, પણ આપણો અહંકાર જરૂર આજને તો કાલ આપણને ભરખી જાય, મોતને ઘાટ પણ ઉતારી દે. અભિમાન અતિ ભયાનક નરકનો દ્વાર. તુલસીનું વચન છે, સુર શ્રુતિ નિંદક
જે અભિમાને
રૌરવ
પરહિતે પ્રાણી.
એ માનવને રૌરવ નરકના દુઃખો, અભિમાન. વિષ્ણુ ભગવાને કહ્યું છે કે નારદજી, તમે અભિમાન કરીને અહંકારી બનીને તમે ક્રોધ કરો. ક્રોધ તો જીવનનું મોટું દૂષણ છે ભાઈ. શિવ મહાપુરાણમાં મહર્ષિ ભગવાન વ્યાસે એમ કહ્યું કે કોઈ માણસને ક્રોધ આવ્યો હોય અને એ માણસને જો સ્પર્શ કરવામાં આવે તો પણ સ્નાન કરવું પડે. આપ સ્મશાનમાં ક્યારે સ્મશાન યાત્રામાં જાઓ ને આવીને સ્નાન કરો ન કરો એ આપના મનની ઈચ્છાની વાત છે, પણ કોઈ માણસને ક્રોધ આવ્યો ને એને જો સ્પર્શ થઈ ગયો હોય તો જરૂર નાહી લેવું, કારણ કે ક્રોધને ચાંડાલ કહ્યો છે. ક્રોધ કરવાથી રોગ પ્રતિકારક શક્તિ ખતમ થઈ જાય છે. રોગ કોઈ પણ માણસ ક્રોધ કરે છે ત્યારે જલ્દી ગરડો બની જાય. ક્રોધ રૂપનું ભક્ષણ કરે છે. જે માણસે લાંબા સમય સુધી યુવાન રહેવું હોય તે માણસો શાંત રહેવું. જે માણસો અતિ ક્રોધ કરે છે જલ્દી વૃદ્ધ બને, ગરડો બને, રોગનો શિકાર બની જાય છે. એ છે ક્રોધ. હમણાં મેં એક વિજ્ઞાન પૂર્તિમાં વાંચેલું કે જ્યારે માણસ ક્રોધ કરે છે ત્યારે તેની કરોડરજ્જુમાં એક કંપન એ પ્રારંભ થાય, શરૂઆત થાય કંપનની, અને એ કંપન બોતેર કલાક સુધી રહે છે. એક પલ માટે કોઈ ક્રોધ કરે અને ક્રોધના પરિણામ સ્વરૂપે અહીંયા કરોડરજ્જુ હોય, પૂરા શરીરની સંદેશા વ્યવહાર કરનારી કરોડરજ્જુ હોય, મગજ સાથે જોડાયેલી હોય, દિમાગ સાથે જોડાયેલી હોય છે. બોતેર કલાક સુધી તેમાં કંપન રહે છે. હવે બોતેર કલાકમાં તો પાછો ફરીવાર આપણે ક્રોધ કરી જ નાખ્યો હોય ને, એટલે રોજ માટે કંપન રહે અને એ માણસ રોગનો શિકાર બની જાય છે. તેથી ક્રોધ એટલે આપણું અહિત. તેથી ડાયા માણસો ક્રોધ ન કરે, ડાયા માણસો શાંત રહે છે. તો કે તમે સૌ તો ડાયા માણસો છો, ક્રોધ કરતા જ ન હો. પણ જો ભગવાન મહાદેવની કથા સાંભળતા હો તો દ્રઢ સંકલ્પ કરો, લાખ લૂંટાઈ જાય, દુનિયા લૂંટાઈ જાય, પણ થોડો પણ ક્રોધ ન કરો. અને જ્યારે આપણા સગા ઉપર, આપણા વહાલા ઉપર, આપણા પરિવારજનો ઉપર જ્યારે આપણે ક્રોધ કરીએ ને ત્યારે લાગણીનું બાષ્પીભવન થઈ જાય. જે આપણા પર લાગણી હોય, આપણા પર જે પ્રેમ હોય, એ પ્રેમની વરાળ થઈ જાય, બાષ્પીભવન થઈ જાય છે. ક્રોધ આપણું બહુ જ અહિત કરે છે. વિષ્ણુ ભગવાનના સુંદર શબ્દો છે, નારદ અભિમાન ન કરાય, નારદ ક્રોધ ન કરાય. નારદ આપે અભિમાન કરી, ક્રોધ કરી, શ્રાપ આપ્યો, શ્રાપ આપવાને કારણે તમારું પુણ્ય ગયું.
અને તમારું પુણ્ય જતું રહ્યું, તેથી તમારા હૃદયમાં સંતાપ જાગ્યો છે. અને જ્યારે આપણા પુણ્ય ઓછા થઈ જાય ને ત્યારે આપણે છતાં નાખીએ ને તો ઊંધા પડે. અને જ્યારે આપણા પુણ્યો ચમકતા હોય, આપણું પુણ્ય હોય, ત્યારે ઊંધું નાખો ને તો છતું પડે. જ્યાં પગ મૂકો ત્યાં સફળતા મળે, જ્યાં હાથ મૂકો ત્યાં સફળતા મળે, કારણ કે પુણ્ય છે. અને પુણ્યો આપણા ખાલી થઈ જાય ત્યારબાદ ભોમાંથી ભાલા ઉગે. હે, આમ રસ્તામાં જતા ને ત્યાં કોઈને કોઈ ભાલું ઊભું થાય. હે, ભગવાન વિષ્ણુજી નારદને કહે છે, નારદ, સંતાપમાંથી છૂટવા માટે શ્રેષ્ઠ તમને માર્ગદર્શન પૂરું પાડું છું. હવે ભગવાન વિષ્ણુજી અને નારદનો સુંદર સંવાદ છે. જો એક વાત યાદ રાખવી, આ વિષ્ણુ ભગવાન નારદ એ બંને સંવાદના પાત્રો છે, પણ આ બધું આપણા માટે બોલાણું છે. જે કાંઈ કથાઓમાં કહેવાય છે એ આપણા માટે અમૃત છે. સદા સેવ્યા સદા સેવ્યા સદા સેવ્યા, વિશેષતઃ એત શિવપુરાણસ્ય કથા પરમ પાવની, આપણા જીવનને પાવન કરનારી કથા છે. આ શબ્દો વિષ્ણુ ભગવાનના મુખમાંથી પ્રગટ થાય છે અને વિષ્ણુ ભગવાન નારદને કહે છે, નારદ, સંતાપમાંથી છૂટવા માટે આ પહેલો ઉપાય છે. વિષ્ણુ બોલ્યા છે, સર્વ શ્રુતિ શ્રુતમ
શૈવમ મંત્ર જપ ષડક્ષરમ.
મંત્ર જપં. વિષ્ણુ ભગવાન કહે છે, નારદ, જે મંત્રનો મહિમા દેવ ગાય, વેદ ગાય, પુરાણ ગાય, જે મંત્રના અક્ષરો છ રહેલા છે, જે શિવજીનો મંત્ર છે, એ મંત્રનો જાપ કરો. વિષ્ણુ ભગવાને કેટલી સુંદર વાત કરી છે. નારદ, સર્વ શ્રુતિ શ્રુતમ શૈવમ મંત્ર જપ ષડક્ષરમ, જે મંત્રના અક્ષરો છ રહેલા છે, જે શિવજીનો મંત્ર છે, જે મંત્રનો મહિમા દેવ વેદ પુરાણ નિરંતર ગાય છે, તે મંત્રનો જાપ કરો. હવે નારદજીએ કહ્યું કે ભગવાન વિષ્ણુ, એ કયો મંત્ર છે જે મંત્રનો મહિમા દેવ પણ ગાય, વેદ પણ ગાય, પુરાણ પણ ગાય, ઋષિ મુનિઓ પણ ગાય, જે શિવનો મંત્ર છે અને જે મંત્રના અક્ષરો છ રહેલા છે, ભગવાન વિષ્ણુ, એ કયો મંત્ર છે? આપ કહો, આપના મુખમાંથી પ્રગટ થાય. ત્યારે વિષ્ણુ ભગવાન કહે છે, નારદજી, જે મંત્રનો મહિમા દેવ ગાય, વેદ ગાય, પુરાણ ગાય, ઋષિ મુનિઓ ગાય, જે મંત્ર શંકરનો અને છ અક્ષર વાળો મંત્ર છે, તે મંત્ર છે નારદ
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય.
હે મહાદેવ, હે મહાદેવ. શાબાશ. તાલી મહાદેવને વાલી. તાલી પડવાથી સ્ફૂર્તિ આવે, તાલી પડવાથી રોગ પ્રતિકારક શક્તિ વધે, માણસમાં ઉત્સાહ આવે. તાલી મહાવિજ્ઞાન છે.
નમઃ શિવાય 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 નમઃ શિવાય
નમઃ શિવાય.
નમઃ શિવાય.
હે મહાદેવ, હે ભાવનાથ, હે ખીમનાથ, હે જડેશ્વર, હે સોમનાથ, હે નાગનાથ, ભીમનાથ, ભૂતનાથ, હે ભાડનાથ, હે મહાદેવ.
નમઃ શિવાય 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 શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય
સાથ में
નમઃ શિવાય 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 નમઃ શિવાય.
મહાદેવ.
નમઃ શિવાય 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 નમઃ શિવાય.
હે મહાદેવ, હે મહાદેવ.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
ભગવાન વિષ્ણુજી નારદને કહે છે, નારદ, સર્વ શ્રુતિ શ્રુતમ શૈવમ મંત્ર જપ ષડક્ષરમ. આપ ષડક્ષર મંત્રનો જાપ કરો, જે આદિ મંત્ર છે, મૂળ મંત્ર છે, મહામંત્ર છે, શ્રેષ્ઠ મંત્ર છે, સર્વોપરી મંત્ર છે, મંત્રોનો પણ મંત્ર છે. તે મંત્ર છે ઓમ નમઃ શિવાય. અને જે માનવ ઓમ નમઃ શિવાય મંત્રને સામાન્ય મંત્ર સમજે તેના પુણ્યનો ક્ષય થાય છે. અને મહાદેવને જે સામાન્ય દેવ સમજે તેના પણ પુણ્યનો ક્ષય થાય છે. મહાદેવ કોઈ સામાન્ય દેવ નથી, મહાદેવ તો દેવોનો દેવ છે. અને આપણે સૌ જાણીએ ને ભલામણ, આપણે સૌ જાણીએ છીએ આ દુનિયામાં મહાદેવથી મોટા દેવ કોણ ભલામણ? કોઈ નહીં. એ તો ભાવેશ્વર મહાદેવ, એ તો જડેશ્વર મહાદેવ, એ તો ખેમેશ્વર મહાદેવ, એ તો સોમેશ્વર મહાદેવ જ હોય. અને બહુ આદર સાથે સાધુ તરીકે બોલું છું, જે માણસો ભગવાન મહાદેવનું અર્ચન દર્શન પૂજન કરે છે, એક નિરાકાર લિંગ સ્વરૂપની કોઈ માનવ પૂજા કરે ને તે માનવને ભુવનના દેવ દેવી તીર્થો ગ્રહો પિતૃ સર્વ સર્વની પૂજાનું ફલ આલયમ સર્વદેવાનામ. એક મહાદેવની શિવલિંગ પૂજા કરવાથી ભુવનના સર્વ દેવતાઓની પૂજાનું ફલ સરળતાપૂર્વક મળી જાય છે. એ ભગવાન શિવ છે, એ મહાદેવ છે. અને બહુ હૃદયથી બોલું છું કે જે માણસો શંકર ભગવાનની પૂજા અર્ચન દર્શન કરે છે ને તેના પરિવારમાં કોઈ પિતૃની પીડા ન હોય. મારા મહાદેવને એક જલનો લોટો ચડાવો ને એક પિતૃ નહીં, હજારો હજારો પિતૃ શિવલોકમાં સન્માનિત બને. શિવલોકમાં સ્થાન પામે તેટલું નહીં, શિવલોકમાં સન્માનિત બને. મહાદેવના લોકમાં તેનું સન્માન થવા લાગે છે. જે માણસ ભગવાન મહાદેવને જલાભિષેક કરે છે અને જે માનવ ભગવાન મહાદેવને જલાભિષેક નથી કરતો તે પ્રકૃતિના ઋણમાં રહે છે. પ્રકૃતિને સૂર્ય પ્રકાશ આપે છે, ધરતી ધન આપે છે, વૃક્ષો બધા જ વાયુ આપે, પ્રાણ આપે છે. આ પ્રકૃતિ આપણને જીવાડે છે. આ પ્રકૃતિનું એક અંગ એ માનવ, તો પ્રકૃતિના ઋણમાંથી મુક્ત થવું હોય તેને ભગવાન મહાદેવને જલાભિષેક કરવો પડે છે. એ માનવ માત્રનું કર્તવ્ય છે. જે માનવ મહાદેવનું દર્શન ન કરે, અર્ચન ન કરે, શંકર ભગવાનને જલાભિષેક ન કરે, એ માનવ પ્રકૃતિનો ઋણી રહે છે. અને જે માનવ નિત્ય ભગવાન શિવજીનું દર્શન અર્ચન પૂજન કરે છે એ માનવના જીવનમાં કોઈ સર્પદોષ ન હોય, કોઈ કાલ સર્પદોષ ન હોય, કોઈ પિતૃ પીડા ન હોય. મહાદેવની પૂજા કરે તેને કોઈ ગ્રહ પીડા ન હોય. જીવનની દરેક પીડાઓમાંથી મુક્ત કરનારો કોઈ દેવ હોય. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધન, એ શંકર, એ મહાદેવ છે.
ભગવાન વિષ્ણુજી નારદને કહે છે, નારદ, તમે પંચાક્ષર મંત્રનો જાપ કરો, આ મૂળ મંત્ર છે. હે નારદ, કોઈ પંચાક્ષર મંત્રનો જાપ કરે, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે, તેને દુનિયાના દરેક મંત્રોના જાપ કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. સપ્તકોટી મહામંત્ર, આ દુનિયામાં સાત કરોડ મહામંત્ર છે, પરંતુ કોઈ સાત કરોડ મહામંત્રનો જાપ કરે, હવે સાત કરોડ મહામંત્રના જાપ કરી શકીએ આપણે? આપ જ બોલો, સાત કરોડ મહામંત્રો આપણે જોયા છે? નહીં, એ આપણું ગજુ નથી, આપણું કામ નથી. તો કોઈ માનવ સાત કરોડ મહામંત્રના જાપ કરે અને જે પુણ્ય મળે, જે ફલ મળે, જપે પંચાક્ષરમ સર્વ સિદ્ધિ લભે નર. હે, દુનિયાની દરેક સિદ્ધિ અને શાંતિની ભેટ કરનારો મંત્ર એ પંચાક્ષર મંત્ર, જે મંત્રને કહીએ ઓમ નમઃ શિવાય. નમો નહીં, નમઃ, ઓમ નમઃ શિવાય, ય શિવાય નમઃ, નમઃ નહીં, નમો નહીં, ઓમ અ ઉ મ, ઓમ નમઃ શિવાય. હે ભગવાન શિવ, હે ભગવાન મહાદેવ. અને મને કહેતા ખૂબ ગૌરવ થાય, આ શિવ મહાપુરાણમાં વધારે વધારે શંકર ભગવાનનો મહિમા કોઈએ ગાયો હોય ને તો ભગવાન વિષ્ણુજીએ ગાયો છે. ભગવાન વિષ્ણુજીએ શંકર ભગવાનનો મહિમા ગાયો છે. એ પ્રારંભ જ ત્યાંથી થયો. વિષ્ણુ ભગવાન કહે છે, નારદ, સપ્તકોટી મહામંત્ર, કોઈ સાત કરોડ મહામંત્રના જાપ કરે, જે ફલ મળે એ ફલ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવા માત્ર પ્રાપ્ત થાય. તેથી નારદ, બ્રહ્મા પણ પંચાક્ષર મંત્રનો જાપ કરે, હું વિષ્ણુ પણ પંચાક્ષર મંત્રનો જાપ કરું છું. ભુવનના દેવ, દેવગણો, ઋષિમુનિઓ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે. ભગવાન શ્રી રામ, ભગવાન દ્વારકાધીશ, ભગવાન કૃષ્ણજી, શિવપુરાણમાં તો કેટલું સુંદર વર્ણન છે. ઉપમન્યુ ઋષિના કહેવા પ્રમાણે ભગવાન કૃષ્ણજી શિવ સાધના કરે છે અને પંચાક્ષર મંત્રનો માંત્રિ વિદ્યા, ક્રિયા વિદ્યા, શાંભવી વિદ્યા, આ બધી જ વિદ્યા ઉપમન્યુ ઋષિ ભગવાન કૃષ્ણજીને આપે છે. અને ભગવાન દ્વારકાધીશ ભગવાન શિવનું કઠિન સાધન ઉપાસના કરે છે. અને પછી ભગવાન કૃષ્ણ એમ કહે છે કે મારી પાસે જે કાંઈ સામર્થ્ય છે અને મારું જે કાંઈ સામ્રાજ્ય છે, એ કૃષ્ણ ભગવાને પોકારીને કહ્યું કે આ શંકરની કૃપાનો પ્રસાદ છે. હે દ્વારકાધીશ, હે ભગવાન કૃષ્ણ. શિવ મહાપુરાણમાં ભગવાન દ્વારકાધીશની ભક્તિનું ખૂબ વર્ણન છે. ભગવાન કૃષ્ણ મહાદેવના પરમ ભક્ત છે. ભગવાન રામજી પંચાક્ષર મંત્રનો જાપ કરે છે. નથી આપણે ગુજરાતી ગાતા છે, બહુ લોકભોગ્ય, લોકમુખે ગવાયેલો
છે મંત્ર મહા મંગલકારી,
મંત્ર.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સે મંત્ર.